નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા એટલે કે જીએસએસઈ બે હજાર ચોવીસ લેવાની છે, જેમાં કુલ નેવું હજાર કરતાં પણ વધારે રૂપિયાની સ્કોલરશીપ મળવાની છે, તેનો જે સેટ વિભાગ છે, વિભાગ બી સેટ વિભાગ, તેમાં અંગ્રેજી વિષયની અંદર જે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ છે તેનું જે દસ પ્રશ્નો જે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો દસ જે છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના વિભાગ એ અને વિભાગ બી એટલે કે સેટ અને મેટ, આ બંને વિભાગ જે છે તેના બધા જ વીડિયો, સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફ જે છે અથવા તો ક્વિઝ જે છે તેની લિંક તમને મળતી રહે. ચાલો તો એની અંદર જોઈએ પહેલું, ખાલી જગ્યા you finished your homework, પ્રશ્નાચિહ્ન, તો જવાબ આવશે હેવ. તો have you finished your homework, જે અહીંયા જવાબ આવશે હેવ. ત્યાર પછી બીજું, ધે ખાલી જગ્યા gone to a rock concert. ચાલો, ધે આપણને આપેલું છે અને ધેની સાથે હેવ આવશે, તો જવાબ આવશે વિકલ્પ સી, have. હવે હેવનું ટૂંકું રૂપ અહીંયા આપણને આપેલું છે. ચાલો ત્યાર પછી ત્રીજું, ખાલી જગ્યા you been to Japan, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ A, have you been to Japan. ત્યાર પછી ચોથું, વી ખાલી જગ્યા નેવર ઇટન મેક્સિકન ફૂડ, તો જવાબ આવશે have, we have never eaten Mexican food. મિત્રો, આપણે જીએસએસઈની જે સ્કોલરશીપ પરીક્ષા જે છે તેના માટેની એક બુક લોન્ચ કરેલી છે વિન પબ્લિકેશન દ્વારા. આ બુકની કિંમત માત્ર ત્રણસો એંસી રૂપિયા છે. એમાં પણ તમે જો આપણા થ્રુ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની ચેનલ, આપણે જે આ વિડીયોના નીચે લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને બુક ખરીદશો તો સો રૂપિયાનું તમને ડિસ્કાઉન્ટ મળશે અને બસો એંસી રૂપિયાની અંદર તમે બુક ખરીદી શકશો અને એમાંય કોઈ કુરિયર ચાર્જ નથી. બસો એંસીમાં તમારા ઘર સુધી બુક જે છે તે પહોંચી જશે. હવે આની અંદર તમે જોશો બુકની અંદર તો બે હજાર કરતાં વધારે પ્રશ્નો છે, દરેક વિભાગની થિયરી પણ છે, ત્રીસ જેટલા આદર્શ પ્રશ્નપત્ર પણ આની અંદર મૂકવામાં આવેલા છે. પુસ્તકોની પણ અહીંયા વિશેષતાઓ તમને દર્શાવી છે. ત્યાર પછી પાંચમું, આરતી હેઝ ખાલી જગ્યા હર અમ્બ્રેલા. ચાલો તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ફોરગટન. ચાલો ત્યાર પછી જોઈએ છઠ્ઠું, ખાલી જગ્યા the sun come up, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, હેઝ. ત્યાર પછી સાતમું, the children ખાલી જગ્યા the lost puppy, તો જવાબ આવશે વિકલ્પ ડી, have found. આઠમું, I haven't worked ખાલી જગ્યા લાસ્ટ ડિસેમ્બર, તો અહીંયા જવાબ આવશે સિન્સ. ત્યાર પછી નવમું, હી ખાલી જગ્યા his homework very well. ચાલો તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, હેઝ not done. ત્યાર પછી દસમું, this sentence is correct.
He have worked at the garage for eleven month. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ફોલ્સ. મિત્રો, આપણે gyan sadhana scholarship કસોટી માટે ફ્રી બેચ શરૂઆત કરેલી છે, જેમાં તમને લાઈવ અને રેકોર્ડેડ બંને પ્રકારના લેક્ચર મળશે. તેમાં તમે ક્વિઝ પણ આપી શકશો, ગયા વર્ષના પેપર સોલ્યુશનનું પણ તમે અહીંયા સોલ્યુશન કરી શકશો, મોડલ પેપરનું પણ સોલ્યુશન કરી શકશો અને આપણે અહીંયા બુક પણ આપવામાં આવેલી છે, તો બુક જે છે એ પણ તમે અભ્યાસ કરી શકશો. મેટની અંદર તમે જોશો તો શ્રેણી, સંખ્યાઓનું સાંકેતિકરણ, વર્ગીકરણ, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિઓ વગેરેનો તમે અહીંયા અભ્યાસ કરી શકશો. સેટની અંદર તમે જોશો તો ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી વગેરે જેવા જે સબ્જેક્ટ છે તેનું તમે સંપૂર્ણ સોલ્યુશન અહીંયા કરી શકશો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણે આ વીડિયો જે છે તેને પૂર્ણ કરીએ છીએ અને ફરી મળીશું આપણે એક અંગ્રેજી વિષયના એક નવા ટોપિકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર gyan sadhana પ્રખરતા પરીક્ષા માટેના બધા જ વિષય, એટલે કે વિભાગ એ અને વિભાગ બી, સેટ અને મેટના બધા જ જે ટોપિક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો મળી રહેશે. સાથે સાથે તમે ક્વિઝ પણ આપી શકશો અને બુક પણ ખરીદી શકશો અને સાથે સાથે આ તમામ સોલ્યુશન જે છે તેના મોડલ, એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્ર અને મોડલ પ્રશ્નપત્ર જે છે તેમના પણ સોલ્યુશન તમે મેળવી શકશો. તો જરૂરથી આ આપણી ચેનલ છે તે આપણી ચેનલને તમે લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો જે છે તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો તમારા સુધી પહોંચતા રહે.